નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સંજેલી હોળી ફળિયામાં પાણીનો યોગ્ય નિકાલ નહીં થતાં સ્થાનિકો પરેશાન. સંજેલી પંચાયતમાં વોર્ડ નંબર 11માં આવેલ હોળી ફળિયામાં પાણીનો યોગ્ય નિકાલ નહીં થતાં સ્થાનિકો ત્રાહિમામ પોકાર્યા છે. જો કે આ પાણીનો એક માલિકીની જગ્યામાંથી વહી જતું હતું, પરંતુ હવે આ જમીન માલિકે પાણીનો રસ્તો બંધ કરી દેતા પાણીનો નિકાલ બંધ થઈ જતા અહીં તળાવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. જોકે વારંવાર રજૂઆત છતાં પણ કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી, જેથી હવે સ્થાનિકો દ્વારા તાલુકા સ્વાગત કાર્યક્રમમાં અરજી કરવામાં આવી છે.
અમારા ફળિયાની અંદર આ પાણીનો આટલો ભરાવો થઈ રહ્યો છે, એનો કોઈ નિકાસ નથી થતો હજુ. પંચાયતને બી જાણ કરતા છતાં પંચાયતના કાર્યકર્તાઓ બી કોઈ એનો કોઈ સુનવાઈ નહીં કરતું. તો મારું એટલું કહેવું છે કે આ માલિકની જગ્યા છે, માલિકે બંધ કરી દીધું છે, આટલો બ્લોક કરી દીધું છે, તો અમારે ચોમાસાની અંદરનું પાણી આ ક્યાં કાઢવું? ને પંચાયતના કોઈ કાર્યકર્તાઓ નથી મળતા કે નથી સરપંચો મળતા, તો અમારે કોના આગળ કેવું અને કઈ ઘડી જઈને અમારો આનો કાયદો ઉઠાવો?
આ સંજેલીનો કયો વિસ્તાર ગણાય?
સંજેલીનો 11મો વોર્ડ નંબર 11.
વિસ્તાર ફળિયું?
ફળિયું હોળી ફળિયું.
હોળી ફળિયું.
હોળી ફળિયું.